લક્ષ્મીબાઈ ગ્રુપનો. હવે એમને આપણે પ્રશ્ન પૂછીએ, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી?
પહેલી મે ઓગણીસો સાહીઠ.
પહેલી મે ઓગણીસો ને સાઠ. બરાબર. ત્રણેય ગ્રુપે સરસ મજાના પોઈન્ટ મેળવ્યા છે. હવે એક પ્રશ્ન એક્સ્ટ્રા પૂછી લઉં. જે ગ્રુપને આમાં તમારે જે જે ગ્રુપ પહેલા બજેટ રાઉન્ડની જેમ આપણે પાસે એને આપણે પૂછીશું. સમજી વગર જે ફૂલ કયું છે? બોલો સાહેબ. ગલગોટો. ભાઈ, ગલગોટો રાણી લક્ષ્મીબાઈ ગ્રુપને આપણે આપીએ છીએ.
નંબર તો કોઈનો આવ્યો જ નહીં. એનો મતલબ એવો પર બે ટીમ આવી છે. બીજા સ્થાન ઉપર એક તો ટીમ નંબર એક સરદાર વલ્લભભાઈ પટેલ વીસ માર્ક સાથે બીજા નંબર ઉપર છે અને અને રાણી લક્ષ્મીબાઈ પણ વીસ માર્ક સાથે બીજા નંબર ઉપર છે.
હવે તાલીઓ.
પણ આપણે તો પહેલા નંબરનું મહત્વ છે ને. તો પહેલા નંબર ઉપર આપણે દસ રૂપિયા લઈને ખાવા જઈએ અને ઉપર ગાંધીજીનો ફોટો હોય તો જ પેલા દુકાનવાળા પૈસા આપે ને. નંબર બે એ ત્રીસ માર્ક સાથે પ્રથમ નંબર ઉપર આવે છે.
ખૂબ ખૂબ અભિનંદન. તો અહીંયા આપણો આ જે આ ધોરણ આઠ નો પહેલો જે હતો એ લોટ પૂરો થાય છે. હવે બીજો તબક્કો. પહેલો પ્રશ્ન છે, છત્તીસગઢ રાજ્યની વિધાન
મે.
નેવું. ગુડ. નેવું. બીજો પ્રશ્ન, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? ખોટો. કદાચ ખાતું ખોલાવવું હોય તો. છેલ્લો પ્રશ્ન આ બર્ઝર રાઉન્ડનો, પ્રથમ રાઉન્ડનો, ગુજરાત રાજ્યની લોકસભાની કેટલી બેઠકો છે?
અગિયાર.
ખોટો.
મસ્ત મજાના ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ કે જેને અઢારસો સત્તાવન સ્વાતંત્ર્ય સંગ્રામમાં
રાણી ખાસ
પોતાની વીરતા બતાવી હતી અને અત્યારે
ગ્રુપને એક એક પ્રશ્ન પૂછવામાં આવશે અને ફરજિયાત હશે, એને નહીં આવડે તો બીજા ગ્રુપને આપણે પાસ કરીશું. ચલો, ગ્રુપ નંબર છે, છત્તીસગઢ રાજ્ય ભારતની ક્યાં આવેલું છે?
ભારતની મધ્યમ દિશામાં.
વેરી ગુડ, મધ્ય મધ્ય. પ્રશ્ન છે મહાત્મા ગાંધી ટીમને કે પ્રથમ રાજ્યપાલ કોણ હતા?
રાજ્યપાલ બેટા.
રાજ્યપાલ.
Pass pass the question.
ચલો, અહીંયા મહાત્મા ગાંધી ટીમને આવડે નથી તો આપણે પાસ કરીએ છીએ ગ્રુપ ત્રણ ને, રાણી લક્ષ્મીબાઈ ગ્રુપને.
Dinesh Nandan Sahay.
Very good, આપો એને. હવે ગ્રુપ નંબર ત્રણ રાણી લક્ષ્મીબાઈને આપણે પ્રશ્ન પૂછીએ છીએ એમને, પાડોશી રાજ્યો કયા છે?
Rajasthan, Maharashtra, Madhya Pradesh.
Very good.
રાણી લક્ષ્મીબાઈ ગ્રુપ પ્રથમ નંબરે.
વિજેતા રાણી લક્ષ્મીબાઈ ગ્રુપ.
સાચો જવાબ. રાજ્યનું રાજ્ય વૃક્ષ કયું છે? છત્તીસગઢ જિલ્લામાં કુલ કેટલા જિલ્લા આવે છે?
તેત્રીસ.
બે મહાત્મા ગાંધી દસ માર્ક અને ટીમ ત્રણ રાણી લક્ષ્મીબાઈ દસ માર્ક. ત્યારે પ્રથમ નંબરે સરદાર પટેલ ગ્રુપ વીસ માર્ક સાથે છે.
Very good. તો પ્રથમ રાઉન્ડના છત્તીસગઢ રાજ્યના હાલના મુખ્યમંત્રી કોણ છે?
Shri Vishnudev Sai.
Very good, absolutely right. Vishnudev Sai જે છે. હાલનો પ્રશ્ન મહાત્મા ગ્રુપને, રાજ્યનું રાજ્ય પ્રાણી કયું છે?
સિંહ.
Very good. ત્રીજા ગ્રુપને આવે છે રાણી લક્ષ્મીબાઈ. જોઈએ, છત્તીસગઢ રાજ્યના રાજ્યસભાની બેઠકો કેટલી છે?
દેવ.
રાજ્યસભાની સંખ્યા. જવાબ હવે સરદાર વલ્લભભાઈ પટેલ ગ્રુપને કહીએ છીએ. વેરી ગુડ, પાંચ.
તે ત્રીજા નંબરે છે રાણી લક્ષ્મીબાઈ ગ્રુપ.
તાલીઓ પાડો ભાઈ, ભાગ લેવો એક મહત્વનો છે.
વીસ માર્ક સાથે દ્વિતીય એટલે કે બીજા નંબરે મહાત્મા ગાંધી ગ્રુપ છે. અને આજે આપણે જે સ્પર્ધા છે ને એક ભારત, એ ભારતને એક કોણે કર્યું હતું ખબર છે તમને?
શ્રેષ્ઠ ભારત કોને કર્યું હતું?
સરદાર વલ્લભભાઈ પટેલ, જે અખંડ ભારતના શિલ્પી કહેવાય. હવે એમનું નામ રોશન કરીને એ ગ્રુપને પ્રથમ નંબરે લાવવાનો પ્રયત્ન કર્યો છે. તો ચાલીસ માર્ક સાથે સરદાર પટેલ ગ્રુપ પ્રથમ નંબરે.
ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા આપણે આ રાઉન્ડ જે છે એ સાતમાનો પહેલો રાઉન્ડ પૂર્ણ કરીએ છીએ. રાજ્યના પ્રસિદ્ધ લોક નૃત્ય કયા? લોક
Eight, seven, six,
સાહા Saha નૃત્ય,
five,
ચંદ ચંદેની નૃત્ય,
વેરી ગુડ,
four, three,
સૈના નૃત્ય, કૌ.
બસ બહુ
two, one.
ખૂબ ખૂબ અભિનંદન. સાચો જવાબ છે આચાર્ય દેવવ્રત આવે. સાહેબ, છત્તીસગઢ રાજ્યની વડી અદાલત ક્યાં આવેલી છે? બિલાસપુર. Very good.
Patel અને દસ માર્ક સાથે ટીમ ત્રણ રાણી લક્ષ્મીબાઈ. પ્રથમ નંબરે વીસ માર્ક સાથે ટીમ બે મહાત્મા ગાંધી.
તાલીઓ પાડો ભાઈ, એમાં પૈસા આપવાના આવે. રાજ્ય રમત કઈ?
ગીલી દંડો.
તમારે જવાબ ઓડિયન્સમાં આપવાનો નથી. Very good. Gujarat રાજ્યના હાલના રાજ્યપાલ કોણ છે?
Six, five, four, three, two, one.
એક મિનિટ. આપણે મહાત્મા ગાંધી ટીમને હજી પાસ કરીને રાણી લક્ષ્મીબાઈ ગ્રુપને આપીએ છીએ. છત્તીસગઢ રાજ્યના રાજ્યપાલ કોણ?
હાલના બેટા,
શ્રી રામેન ડેકા. સાચો જવાબ છે ભાઈ. માર્ક્સ આપો રાણી લક્ષ્મીબાઈને. Very good. આ ની રાજધાની કઈ?
ગાંધીનગર.
Very good.
આશ્ચર્યની વાત એ છે કે બીજું સ્થાન ખાલી છે. પ્રથમ નંબર માટે બે દાવેદાર છે, ત્રીસ ત્રીસ માર્ક સાથે મહાત્મા ગાંધી અને રાણી લક્ષ્મીબાઈ ગ્રુપ.
તો આપણે એમને પ્રશ્ન પૂછી લઈએ.
હું સાહેબને વિનંતી કરું કે આ
રાજ્યગાન કયું છે?
ગાન જય જય ગરવી ગુજરાત.
ત્રીસ ખોટો જવાબ ના, માઇનસ ત્રીસ, માઇનસ દસ, સોરી.
રાજ્યનું રાજ્ય ફૂલ કયું છે?
રાજ્યપુર. ગલગોટો. ગરબા.
સાહેબ છે છત્તીસગઢ રાજ્યની વસ્તીનો ક્રમ કયો છે? વેરી ગુડ, સત્તરમો ક્રમ છે. છત્તીસગઢ રાજ્ય કયા રાજ્યમાંથી છૂટું પડ્યું?
મધ્યપ્રદેશ.
આ જ હતું. સાચો જવાબ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, જે ગુજરાત રાજ્યના.
Laxmibai group zero marks. બીજા નંબર ઉપર છે મહાત્મા ગાંધી ગ્રુપ દસ માર્ક્સ અને વીસ માર્ક્સ સાથે પ્રથમ નંબરે છે સરદાર વલ્લભભાઈ પટેલ ગ્રુપ.
સરદાર વલ્લભભાઈ પટેલ ગ્રુપને ગુજરાત રાજ્યના વિધાનસભા ભવનનું નામ શું છે?
ભાઈ પટેલ.
Very good. રાજ્યનું રાજ્ય ફૂલ કયું છે? Very good. રાજ્ય ભારતની કઈ દિશામાં આવેલું છે?
પશ્ચિમ.
પશ્ચિમ દિશામાં. સાહેબ, જિલ્લાના કુલ કેટલા જિલ્લા આવેલા છે?
તે
તેત્રીસ જિલ્લા સાથે.
ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું ગ્રુપ છે વીસ માર્ક સાથે બીજા નંબરે, સોરી ત્રીજા નંબરે દસ માર્ક સાથે રાણી લક્ષ્મીબાઈ, વીસ માર્ક સાથે બીજા નંબરે મહાત્મા ગાંધી ગ્રુપ અને ચાલીસ માર્ક સાથે પ્રથમ નંબરે.
બઝર રાઉન્ડ, ત્રણ પ્રશ્ન પૂછવામાં આવશે, જે બઝર પ્રથમ દબાવશે. વેરી ગુડ ગુજરાતી. બે રાણી લક્ષ્મીબાઈ ગ્રુપને આપો ભાઈ પોઈન્ટ દસ. છત્તીસગઢ રાજ્યનો વિસ્તારની દ્રષ્ટિએ કયો ક્રમ છે? નવમો. વેરી ગુડ સાહેબ, મહાત્મા ગાંધી ગ્રુપના દસ પોઈન્ટ લખો. છત્તીસગઢ રાજ્યની રાજ્ય રમત કઈ છે?
ગીલી દંડો.
ગીલી દંડો. Very good. તો અહીંયા આપણે રાણી લક્ષ્મીબાઈ ગ્રુપને પણ દસ પોઈન્ટ વધારો સાહેબ.
ગ્રુપ બે મહાત્મા ગાંધી, એને દસ માર્ક છે અને ગ્રુપ ત્રણ રાણી લક્ષ્મીબાઈને વીસ માર્ક છે.
રાજ્યમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે?
ચોત્રીસ.
વેરી ગુડ સાહેબ, લખો. સરદાર વલ્લભભાઈ પટેલ. ચોત્રીસ જિલ્લાઓ આવેલા છે. એબ્સોલ્યુટલી રાઈટ જવાબ. ગુજરાત રાજ્યની રાજ્યસભાની સીટો કેટલી છે મહાત્મા ગાંધી ગ્રુપને? અગિયાર. એબ્સોલ્યુટલી રાઈટ સર. કયું છે?
આંબો.
ખોટો, પાસ કરવો પડશે સરદાર વલ્લભભાઈ પટેલને. સાત. અદાલત ક્યાં આવી છે?
અમદાવાદ.
અમદાવાદ. સાચો જવાબ. હા,
ભૂપેન્દ્રભાઈ પટેલ.
વેરી ગુડ. રાજ્યનું રાજ્ય પ્રાણી કયું છે?
જંગલી ભેંસ.
વેરી ગુડ, સાચો જવાબ. ક્યારે થયું?
પહેલી નવેમ્બર બે હજાર.
પહેલી નવેમ્બર બે હજાર સાત. મધ્યપ્રદેશ. રાઈટ. રાજ્યની રાજધાની કઈ છે? રાયપુર. સાચો.
મહાનદી.
વેરી ગુડ. મહારાષ્ટ્રનું રાજ્ય વૃક્ષ કયું?
આંબો.
આંબો. તમે કહો
તમારા ગ્રુપમાં તમે આ ખાલી આખા છ થી આઠ ના જનરલ વિજેતા આપણે કાઢવાના છે.
છે.
એમાં બઝર રાઉન્ડ જ હશે.
બરજર જ હશે.
પ્રશ્ન સાંભળ્યા.
ચાલો, રાજધાનીનું નામ શું છે?
ગાંધીનગર.
રાજ્યની રાજધાનીનું નામ? રાયપુર. રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે?
છે મહાત્મા ગાંધી ગ્રુપ ધોરણ આઠ નું, એનો ત્રીજો નંબર, એને વીસ માર્ક મળ્યા છે. બીજા નંબરમાં આવે છે સરદાર વલ્લભભાઈ પટેલ, એને દસ માર્ક મળ્યા છે. અને આજનું વિજેતા રાણી લક્ષ્મીબાઈ, એને વીસ માર્ક મળ્યા છે.
ભાઈને છ માર્ક મળ્યા છે.